છે ને અંદર ડુબાડ દેવાનો છે.
ચાલુ જ છે, જાવ.
ચાલુ ડુબાડ દેવો છે એમ.
મંગલમ મંગલાય પુંડરીકાક્ષાય તનોહરે રાજા.
જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જ છો ને? હું પણ ખૂબ જ મજામાં છું ને આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે અમારા મસ્ત મજાના વ્લોગની અંદર. અત્યારમાં મસ્ત મજાના તૈયાર તો ક્યારના થઈ ગયા હતા, પણ અત્યારે છે ને આવી ગયા છીએ મહાદેવના ધામમાં. 12 જ્યોતિર્લિંગમાંથી એક જ્યોતિર્લિંગ અમારા ગુજરાતની અંદર છે, અમારા ગરવી ગુજરાતની અંદર છે, એટલે એ પહેલું છે સોમનાથ. તો સોમનાથ દાદાના દર્શન કરવા અત્યારે અમે આવ્યા છીએ. પણ તમને બધાને ખબર હશે ને મને પણ ખબર છે કે અંદર કેમેરા સિસ્ટમ નથી, મોબાઈલ પણ નથી લઈ જવા દેતા. બેલ્ટ પહેર્યો હોય ને કમરે એ પણ કઢવી નાખે છે, તો પછી મોબાઈલ તો શું વાત છે. તો તમને બહારથી જ હું સોમનાથ દાદાના દર્શન કરાવી દઈશ, મહાદેવના દર્શન કરાવી દઈશ. તો ચલો કાંઈ વાંધો નહીં. અને આપણે અહીંયા જે શોપિંગ સેન્ટર છે ને એ તમને માણીશું આપણે કે કેવું છે એમ.
ખાલી શોપિંગ સેન્ટર ને બીચ, દમણગંગા ઘણું છે ભાઈ જોવાનું.
અને મારી સાથે આ બધા મિત્રો આવેલા છે અને બધા તડકાના લીધેથી થોડાક લંઘાઈ ગયા છે. અને આ ભાઈ બોલ્યા ને એ કોણ છે? અમારા પરમ મિત્ર છે આર્યનભાઈ. આર્યનભાઈની યુટ્યુબની અંદર ચેનલ છે આર્યન વેપરિયા વ્લોગ્સ, વણપરિયા, આર્યન વણપરિયા વ્લોગ્સની અંદર તમે જઈને બધા વિઝિટ કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
વણપરિયા.
અને મારી ચેનલમાંથી એની ચેનલમાં કોણ કોણ જાય છે ને જરીક કોમેન્ટ કરી દેજો, એટલે એને પણ ખ્યાલ આવે કે નહીં ભાઈ મારી યુટ્યુબ ફેમિલી પણ આર્યનભાઈને સપોર્ટ કરે છે, એટલા માટે. તો સરસ.
આ બધાનો આજનો ગાઈડ.
હા હા. અને નિલેશભાઈ કેમ ટેન્શનમાં આવી ગયા? અહીંયા ઓલું કરાવું, મહાદેવ લખાવું છે?
લાગે. લખાય નહીં, તડકો લાગે.
ચલો કાંઈ વાંધો નહીં.
મંગલમ મંગલાય પુંડરીકાક્ષાય તનોહરે રાજા બલિદાનમ સોમનાથમ તિલકમ પ્રથમ જ્યોતિર્લિંગમ સમ મનોકામના કો પૂરા કરો હે સોમનાથ મહારાજ. જ્યોતિર્લિંગમ.
તો મસ્ત મજાનું સોમનાથ દાદાનું નામ પણ અહીંયા લખાવી વાળ્યું છે અને કેવા લાગી છે જે કોમેન્ટમાં કહી દેજો. અને ચશ્મા પહેરવા પડે છે નંબરના છે ને એટલા માટે. કાંઈ વાંધો નહીં, આગળ કઈ રીતની બધી વ્યવસ્થા છે જ્યાં સુધી ફોન લઈ જવા દે ત્યાં સુધી લઈ જશું અને સોમનાથ દાદાની ધજાના પણ દર્શન કરી લો. અને આપણામાં કહેવાય છે ને કે ધજાના દર્શન થાય ને એના કોઈ ધજાગરા ન ઉડે. તો સોમનાથ દાદાની ધજાના જે કોઈ પણ વ્યક્તિના દર્શન થયા હોય કોમેન્ટમાં જય સોમનાથ દાદા લખવાનું ભૂલતા નહીં.
નિલેશભાઈ બોલાવે.
જય ભોળાનાથ. બધા એમ પરથી જાય પણ.
તો અત્યારે છે ને દર્શન કરીને અમે વૈયા છીએ અને અહીંયા જો આવી બધી વેચાણ ને એવું બધું થઈ રહ્યું છે અત્યારે અહીંયા.
વેચાણ થઈ રહ્યું છે અને શોપિંગ સેન્ટર સરસ મજાનું છે આ બાજુ. તો ચલો શોપિંગ કરી લેવી, જાહલ માટે થોડું ઘણું કંઈક લઈ લેવી. અને નિલેશભાઈ અહીંયા શું લેશે જરીક જોઈ લે. નિલેશભાઈ શું લ્યો છો ભાઈ?
હવ. બસ ગાડીમાં કેરી ગાડીમાં લગાડવા માટે ભોળાનાથની મૂર્તિ ક્યાં રે એવી.
હા વાહ સરસ. શું કે છે પ્રાઇસ?
80 રૂપિયા આમ કઈક કીધા.
એવું છે. જાહલ હાટુ ઓલા ડાકલું લઈ લો વગાડવા.
લઈ લે. એવું હે હતું નહીં એક મેં જ્યાં પાડ્યું હતું.
નતું જોઈશ, હાલો ને. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ વ્લોગ બધા બન્યા રહેજો. મસ્ત મજાની શોપિંગ કરી લીધી છે. શોપિંગનો માહોલ હતો, જાહલ એને હાટું બધું હું લઈ લીધું છે એ બધું ઘરે જઈને બતાવીશું. તમે ફોન કરતા હતા? કેમાંથી કરતા હતા?
આમાં વાત ગીત વાગતા હતા, અમને એમ કે કોક બગાડે છે.
અમે શોપિંગ કરતા તમને ખબર નહોતી.
પડાય તો ખરા ને, એમાં હાચી નામ બે ગયા પાછા કીધું ફોન કર્યો માઈ.
તમે ખોવાઈ ગયા હતા.
કઈ નહીં, હાલો હાલો, હવે કાંઈ દરિયા કિનારે ફોટો શૂટિંગ કરીએ.
ફોટો શૂટિંગ અહીંયા કરી લઈ સોમનાથ મંદિરે.
અહીંયા કરશું, ત્યાં કરશું, બે જગ્યાએ.
ત્યાં જવાય છે ઓલા પણ.
હા, ત્યાંથી ઓલું આમ કરીને આમ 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 ઓલી આમ કરીને ઉતારવાની છે ને.
અમારે આમ ઉતરવાની છે.
આમ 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 રીતે ઉતારવાની છે.
અને આપણે બે ને આવી અહીંયા.
ઓલે મારે આને છે તો હું
1 2 3 સ્ટાર્ટ. હા
આમ ઉતરવાની અમારે બેન.
એમ નથી આવડતું આને.
1 2
ચાર ચાર રીટેક લેવા પડે છે.
આવડે છે હો જો આમ.
હા
અઘોરા મૂડ.
સારી રીતે જ નહીં.
હાલ.
1 2 3 સ્ટાર્ટ.
જો તો ઈ એમ જ કરી છે.
હું અલા
કમર.
એ.
ચલો કાંઈ વાંધો નહીં. અને આ બધા જો બ્લોગ બનાવવા માંડ્યા છે.
તો ફાઇનલી મિત્રો, અમારા દર્શન થઈ ગયા છે ફાઇનલી.
તો ફાઇનલી અત્યારે અમે છે ને એ લોકો હાંડિયા માથે હાંડિયા સવારી કરે છે, એટલે કે ઊંટ સવારી કરે છે. અમારી ભાષામાં અમે હાંડિયો કહીએ છીએ. નીચે રેતી કેટલી ગરમ છે આમ જો, ઓ my God. અને એ લોકોના થેલા લબાસા લઈને અમને બેને હોપી દીધા છે. ને અત્યારે અમે આવી ગયા છીએ દરિયા કિનારે મોજ માણવા માટે.
બ્લોગર.
એ ઢીચેંગ. ચલો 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 કાંઈ વાંધો નહીં, દરિયા કિનારે કેવી મોજ માણીએ છીએ જોઈ લેજો. જય સોમનાથ. વાહ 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 વાહ. ચલો ચલો બહુ મજા આવે છે. દરિયા કિનારે મજા જ અલગ આવે છે હો. ચલો હું તો આવી ગયો, બીજા કોઈ નથી પલ્યા. હાલને શું વાર છે?
બસ જો.
ચલો ચલો હાલો.
તો ફાઇનલી ગાઈસ આપણે દરિયામાં પૂગી જાય તો હવે ટાઢું લાગ્યું.
ચપ્પલ કાઢી નાખ, નકર ચંપલ તણાઈ જશે.
નો તણાય તો હું વ્યો લઈશ, પછી સંપલ નહીં જવા દે. મેં મારા પૈસા ના લીધા છે.
તને નથી જવા દેવાનું.
હું તણાઈ રહ્યો, બાકી સંપલ ન જાવ તો.
ઓ દરિયા કિનારે વાલા, આ મોજ, આ મજા, મોજે મોજ હો, કઈ ઘટે નહીં. દરિયામાંથી મોજા ઉપર મોજું, એની માથે મોજું આવ્યા જ કરે ને આપણે ફૂલ મોજ કરવાની છે. ચલો ફોટો શૂટિંગ કરી નાખીએ થોડું. છે ને અંદર ડુબાડ દેવાનો છે, ચાલુ ડુબાડ દેવો છે એમ કહું.
ચાલુ જ છે, જાવ. ડુબાડ દેવો છે. ઓય રે, હરખો ડુબાડજો. ઓય, હરખો ડુબાડજો. હાલો, હરખો ડુબાડજો. એ જાય, એ જાય, મન નો પકડતો, ફોન પડી જાય ભાઈ. આમ જો, આમ જો, એ બાજુ થઈ ગયું આ કણે બુડાડો. આમ જો, આમ જો, આ મસ્તી કરે. આમ જો, આવું હોય પાડ એને, આને પાડ, આને પાડ. એ ફોન પાડ દેજો, મને ન પકડતા. લ્યો, એમ જ કે હા.
ચલો તો મસ્ત મજાના તૈયાર થઈને અત્યારે અમે જઈએ છીએ ફોટા સેશન માટે. અમે બહાર નીકળે એટલે અમારે ફોટા પાડવાનું ખૂટે જ નહીં હકીકતે. અને અત્યારે છે ને દરિયા કિનારે ઘડીક મોજ માણી અને આ
તો હું કામ ફોટા પાડો? મૂકી દો.
એમ આપણે ક્યાં જઈએ છીએ?
મંદિરના પાછળના ભાગમાં ફોટા સેશન.
અચ્છા અચ્છા અચ્છા.
ફોટા પાડવા.
તો તમારે તને તડકો લાગે છે?
આવો આવો. ના ના.
અને અમે બધા કપડાં ચેન્જ કરી નાખીએ. કેવા લાગે છે કોમેન્ટમાં કહી દેજો. રિપલ ભણા
હું ક્યારનો ઠેકડા મારું એમાં તમે અત્યારે દેખાડો તો.
એવું છે. ચલો અહીંયા જા, સોમનાથ દાદાના મંદિર છે ને, ફોટા સેશન કરીએ. ચલો દરિયા કિનારે છે ને કંઈક આવી મોજ હોય છે હકીકતે હો.
લે પ્રોડક્ટમાં બાકી
દરિયાની સામે બેસીને એવો ઘૂઘવાટા કરતો હોય ને એની આનંદ જ કંઈક અલગ હોય છે.
રેડી.
આમ જો, ચલો અમે તો મોજ માણીએ છીએ ને તમને હોડી દેખાય છે કે નહીં કહેજો. બોટ હોડી શું કહેતા હોય ખબર નથી મને, પણ દેખાય છે. જો એટલું ઝૂમિંગ કર્યું છે બરોબર ક્લિયર તો નહીં દેખાય, કારણ કે આપણે જો આ બાજુ છે એક, અને અંદર જ આમ મોટા વહાણ ને એવું બધું ઘણું બધું છે. આ જો આમ છે, અને આ બાજુ સોમનાથ દાદાનું મંદિર છે. આનંદ જ કંઈક અલગ હોય છે.
આમ મારેલું છે એટલે આ દિશામાં જાય છે. એટલે ખાસ કરીને મિત્રો છે ને કે.
આપણને તો કાંઈ ખબર નથી એનો ઇતિહાસ, પણ ઇતિહાસ બહુ મોટો છે. જ્યારે કઈ વિજ્ઞાન ગાથાવાળા એમ છે કે કાંઈ કરેલું નહોતું ત્યારે છે ને આ જે ભાઈ બાણ સ્તંભ રહ્યું ને એ એમ છે કે દિશા દર્શાવતું હતું ને એવું બધું જે છે ને કે આપણે એમ છે કે પુરાણો જે એમ છે કે બધું એની યાદી છે એવું છે. આપણને બહુ કાંઈ ખાસ નોલેજ છે ને, જેને નોલેજ હોય એ કોમેન્ટ કરજો. બાકી તો ગૂગલમાં એમ કહો કે બાણ સ્તંભ સોમનાથ હિસ્ટ્રી એટલે આવી જશે પૂરેપૂરી. બાકી એની આ સાઈડની કંઈક દિશા દર્શાવી એનું છે ને. બાકી ભાઈ દરિયો ઉગવાટા નાખે છે ને બધું ફોટા ઘણા બધા પડ્યા ઢગલા મોઢે.
રેડી? મને કાંઈ નોલેજ ખબર નહોતી ને એટલે મારે કેમ બોલવું, એટલા માટે મેં એ બોલતો હતો ને એ બધું ક્લેમ કરી નાખ્યું.
બાકી કાંઈ નહીં, હવે બધા હવે જાવી છે હવે બાણગંગા. તો કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહ્યો. બીજા ઘણા ભાલકા તીર્થ છે, પછી ત્રિવેણી સંગમ છે, એવા ઘણા બધા તીર્થ છે, પણ
હું કાંઈ નતો વાહે હોય તો.
ઠીક, તો વાંધો નહીં.
સમયના અભાવ છે ને કે
હા જો મફત નું બોલવું ન પડે એટલે ઓલાનું ઉતારે બોલો.
ચલો ચલો બોલ.
તો હું બોલ દઉં થોડુંક.
ના ના, મને તડકો લાગે.
જય માતાજી ને જય સોમનાથ.
બસ લ્યો, પૂરું. સોમનાથની અંદર છે ને સોમનાથ દાદાના દર્શન કર્યા, ત્રિવેણી સંગમ ગયા, ઘણી બધી મોજ કરી, દરિયા કિનારે શોપિંગ સેન્ટર હતું, ઘણો બધો આનંદ આવ્યો. તો હવે છે ને હવે બીજે જવાનું છે, પણ હવે છે ને બ્લોગ બહુ લાંબો થઈ જશે તો ન્યાય તમને બધું અમે વ્યવસ્થિત બતાવી નહીં શકીએ. તો આ સાથે આપણે આજનો બ્લોગ અહીંયા પૂરો કરીશું. કાલે ફરીથી મળશું નવા વિડીયોમાં નવા અંદાજ સાથે. ત્યાં સુધી અમારી ચેનલ લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશને હર હર મહાદેવ. Bye bye.